નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે વન વેની વાત કરીશું. શહેરોમાં તમે અનેક વન વેમાંથી પસાર થયા હશો. જો કે આજે અમે જે વન વેની વાત કરવા જઈ રહ્યા છીએ ત્યાંથી પાછા આવવું શક્ય નથી. આ વન વેમાં તમે સરળતાથી જઈ શકો છો, પરંતુ ક્યારે એમાંથી બહાર ન નીકળી શકો. એટલું જ નહીં, એ વન વેમાં ગયા પછી તમારું શું થશે એની પણ કોઈને ખબર જ ન પડે. દુનિયાભરના સાયન્ટિસ્ટ આ વન વે પર રિસર્ચ કરી રહ્યા છે. અમે બ્લેક હોલ્સની વાત કરી રહ્યા છીએ. અમે એના રહસ્યોની વાત કરીશું. બ્રહ્માંડમાં સૌથી વધુ કુતૂહલ જગાવતા બ્લેક હોલ્સ વિશે અમે તમને મજેદાર માહિતી આપીશું. સૂર્ય, ચંદ્ર અને તારાઓની દુનિયા હંમેશા માણસોને આકર્ષતી રહી છે. માણસ હંમેશાથી બ્રહ્માંડને સમજવાના પ્રયત્નો કરતો રહે છે, જેમાં અનેક રહસ્યો પરથી પડદો હટી ગયો છે. અત્યારે માણસ બ્રહ્માંડ વિશે ઘણું બધું જાણે છે અને હજુ ઘણું બધું જાણવાનું બાકી પણ છે. બ્રહ્માંડમાં આવી જ એક વસ્તુ છે બ્લેક હોલ. આકાશગંગામાં જોવા મળતો બ્લેક હોલ પણ સદીઓથી માણસોની જિજ્ઞાસાનું કેન્દ્ર બન્યો છે. વિજ્ઞાનીઓ સાથે સામાન્ય લોકોને પણ એમાં જ ખૂબ રસ છે. આજે અમે તમને બ્લેક હોલ્સના સિક્રેટ કહીશું. સવાલ એ છે કે બ્લેક હોલ્સ એટલે શું? તમે કોઈ એવી વસ્તુની કલ્પના કરો કે જેનું ગુરુત્વાકર્ષણ બળ ખૂબ જ પાવરફુલ બની જાય. આ એક એવી વસ્તુ છે કે જેને જાણે કે ઠાંસી ઠાંસીને ભરી દેવામાં આવી હોય. બ્લેક હોલમાં તમે જઈ શકો, પરંતુ બહાર ન નીકળી શકો. બ્લેક હોલને તમારે સ્પેસમાં સુપર પાવરફુલ વેક્યુમ ક્લીનર ગણવું જોઈએ. રેગ્યુલર વેક્યુમ ક્લીનર જેમ ધૂળને એબ્સોર્બ કરે છે અને એ પછી એ ધૂળ એમાંથી બહાર જ આવતી નથી, એ જ રીતે બ્લેક હોલ પણ પોતાની અંદર બધું જ સમાવી લે છે. એનું ગુરુત્વાકર્ષણ બળ એટલું મજબૂત હોય છે કે એની નજીક જતાં જ કોઈ પણ ગ્રહ કે વસ્તુ કે વ્યક્તિ એમાં સમાઈ ગાયબ થઈ જાય છે. એ પછી એ વસ્તુ કે વ્યક્તિનું શું થાય એનો પણ ખ્યાલ જ ન આવી શકે. બ્લેક હોલમાં ગયા પછી વસ્તુ કે વ્યક્તિનું અસ્તિત્વ રહી શકે છે કે પછી અસ્તિત્વ ન પણ રહી શકે, આ બાબતે કોઈ જ જાણકારી માણસોને નથી.
આ બ્લેક હોલની રચના કેવી રીતે થાય છે એ પણ જાણવું જરૂરી છે. કેટલાક મોટા તારા વિસ્ફોટની સાથે તૂટે ત્યારે બ્લેક હોલ રચાય છે, જેમાંથી કેટલાક તો આપણા સૂર્ય કરતાં પણ અનેક ગણા વિશાળ હોય છે. આવા વિશાળકાય બ્લેક હોલ્સ ખરેખર કેવી રીતે બન્યા છે એની પૂરેપૂરી જાણકારી હજુ સુધી મળી નથી. બ્લેક હોલ્સમાં અમુક વસ્તુઓ ઈરાદાપૂર્વક નાખવામાં આવે છે, એનાથી જ એની અસરો વિશે જાણકારી મળે છે. બ્લેક હોલના નિર્માણની એક રીત પ્રોફેસર સુબ્રમણ્યમ ચંદ્રશેખરે જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે જ્યારે એક વિશાળ તારાનો અંત આવે છે ત્યારે બ્લેક હોલનું નિર્માણ થાય છે. સુબ્રમણ્યમને જ્યારે આ વિચાર કહ્યો ત્યારે સૌથી પહેલાં તેમની મજાક ઉડાવવામાં આવી હતી. જો કે એ પછી બીજા વૈજ્ઞાનિકોએ પણ સંશોધન કરીને જણાવ્યું કે તારાનો અંત થાય છે ત્યારે એ એના કેન્દ્ર તરફ સતત સંકોચાઈ જાય છે, જેનાથી બ્લેક હોલ રચાય છે. બ્લેક હોલ્સ ગેસ, તારાઓ, ગ્રહો અને બીજા બ્લેક હોલ્સને પણ ખાઈ જાય છે. સુપર મેસિવ બ્લેક હોલ્સ પણ હોય છે. આ બ્લેક હોલ્સ કેવી રીતે રચાય છે એનું રહસ્ય હજુ અકબંધ છે. એક બ્લેક હોલ બીજા બ્લેક હોલને પણ ખાતો રહેતો હોય છે, એટલે શક્ય છે કે અનેક બ્લેક હોલ્સ જોડાઈને સુપર મેસિવ બ્લેક હોલ્સ બન્યા હોઈ શકે છે. એક થિયરી એવી પણ છે કે આ એક જ બ્લેક હોલ એટલો ભૂખ્યો હોય છે કે એની આસપાસ જે કંઈ પણ હોય એને ખાઈ જાય છે. એક તારણ તો એવું પણ આવ્યું છે કે બ્રહ્માંડની રચનાની શરૂઆતમાં જ આવું સુપર મેસિવ બ્લેક હોલ્સ રચાયું હોઈ શકે છે. બે પ્રકારના બ્લેક હોલ્સ હોય છે, એક તો તારાની સાઇઝના અને બીજા સુપર મેસિવ બ્લેક હોલ્સ. આપણા સૂર્ય કરતાં પણ સુપર મેસિવ બ્લેક હોલ્સનું કદ અનેક ગણું વધારે હોય છે. આપણા બ્રહ્માંડમાં લગભગ દરેક આકાશગંગામાં એક સુપર મેસિવ બ્લેક હોલ હોય છે. અમુક વૈજ્ઞાનિકો તો એમ પણ માને છે કે આકાશગંગા અત્યંત વિશાળ હોય તો એનો બ્લેક હોલ પણ ખૂબ જ વિશાળ હોય. નાની આકાશગંગામાં નાનો બ્લેક હોલ હોય. એ રીતે વૈજ્ઞાનિકો એવા તારણ પર આવ્યા કે આ બ્લેક હોલનો સીધો સંબંધ આકાશગંગાની રચના સાથે છે. આ થિયરી જ છે. બ્લેક હોલમાં ફિઝિક્સનો કોઈ નિયમ કામ કરતો નથી. એનો અર્થ એ છે કે ત્યાં સમય અને સ્થાનનું કોઈ મહત્ત્વ નથી. ત્યાં માત્ર ગુરુત્વાકર્ષણ બળ અને અંધકાર છે. નામ પરથી જ ખ્યાલ આવી જાય કે બ્લેક હોલ કાળા રંગનો હોય. એનું કારણ એ છે કે પ્રકાશ પણ એની જબરજસ્ત ગુરુત્વાકર્ષણ શક્તિથી બચી શકતો નથી. એટલે જ બ્લેક હોલ્સમાં એક વખત વસ્તુ જતી રહે એ પછી પાછી આવતી જ નથી. આ વાતને તમે એક ઉદાહરણથી સમજો.
ધારો કે તમે અંધારામાં છો, તમે ટોર્ચથી પ્રકાશ ફેંકો છો, એ પ્રકાશ રિફ્લેક્ટ થઈને તમારી આંખો પર પાછો આવે છે, એટલે જ તમે ત્યાં બધી વસ્તુ જોઈ શકો છો. જો એ પ્રકાશ રિફ્લેક્ટ જ ન થાય તો તમે વસ્તુઓ ન જોઈ શકો. બ્લેક હોલમાં એમ જ થાય છે. એનું કારણ એ છે કે પ્રકાશ સહિત જે કોઈ પણ વસ્તુ બ્લેક હોલની અસરવાળા વિસ્તારમાં આવે તો એ એબ્સોર્બ થઈ જાય છે. એની અસરવાળા વિસ્તારને જ ઇવેન્ટ હોરિઝન કહેવામાં આવે છે. ઇવેન્ટ હોરિઝન એટલે કે બ્લેક હોલની બાઉન્ડ્રી. એક વખત બાઉન્ડ્રીને ક્રોસ કરી લેવામાં આવે એટલે બ્લેક હોલ એને પોતાનામાં સમાવી લે છે. સ્ટીફન હોકિંગે બ્લેક હોલ વિશે એક સમયે કહ્યું હતું કે હકીકત ક્યારેક કલ્પના કરતાં પણ વધારે રહસ્યમય હોય છે. બ્લેક હોલ્સની બાબતમાં આ વાત સટીક રીતે લાગુ પડે છે. બ્લેક હોલ વિશે જાણવા માટે કેમ્બ્રિજમાં તેમના કલીગ માલ્કોમ પેરી અને હાર્વર્ડના એન્ડી સ્ટ્રોમિંગરની સાથે એક એક્સપેરિમેન્ટ પણ કામ કરી રહ્યા હતા. બ્લેક હોલ્સમાંથી માહિતી બહાર આવે તો જ એના વિશે જાણકારી મળી શકે. મજેદાર વાત એ છે કે હોકિંગ એવી જ કોઈ સિસ્ટમ ડેવલપ કરવા માટેની થિયરી પર કામ કરી રહ્યા હતા, જેથી ઇન્ફોર્મેશન બહાર આવે અને રહસ્યો ખુલે. હોકિંગ બ્લેક હોલનું સિક્રેટ દુનિયાને જણાવવા માટે ખૂબ જ આતુર હતા. બ્લેક હોલની બહારથી તમે એ જાણકારી ન મેળવી શકો કે એની અંદર શું છે. એનો અર્થ એ છે કે બ્લેક હોલમાં માહિતીનો ખૂબ જ ભંડાર છુપાયો છે. બહારની દુનિયા એના વિશે જાણતી નથી. હોકિંગે પુરવાર કર્યું કે બ્લેક હોલ સંપૂર્ણપણે બ્લેક નથી. તેમણે હોકિંગ રેડિયેશનની થિયરી આપી. હોકિંગ રેડિયેશન એટલે કે બ્લેક હોલમાંથી બહાર ફેંકવામાં આવતી એક પ્રકારની એનર્જી. આ જાણીને તમને ચોક્કસ જ આશ્ચર્ય થશે. હોકિંગની આ થિયરીએ આખી દુનિયાના વૈજ્ઞાનિકોને પણ ચોંકાવી દીધા હતા. આ બ્રિલિયન્ટ વિજ્ઞાનીએ ખરેખર ફૂલ પ્રોસેસ વિચારીને ક્યારે નાના પાર્ટિકલ્સ બ્લેક હોલની પાસે દેખાય છે અને એ છટકી જાય છે, જ્યારે કેટલાક પાર્ટિકલ્સ બ્લેક હોલ્સમાં જતા રહે છે. આ પાર્ટિકલ્સ જોડીમાં ક્રિએટ થાય છે. એક પાર્ટિકલ હોય છે અને બીજો એન્ટી પાર્ટિકલ, જેમાંથી એક બ્લેક હોલમાં જતો રહે છે જ્યારે બીજો છટકી જાય, જેના કારણે હોકિંગ રેડિયેશન નીકળે. સીધો અર્થ એ થાય કે બ્લેક હોલમાંથી વાસ્તવમાં થોડીક એનર્જી રિલીઝ થાય છે. ટૂંકમાં કહીએ તો હોકિંગ રેડિયેશન એટલે કે ચોક્કસ પ્રકારની એનર્જી. બ્લેક હોલની ધાર પર પાર્ટિકલના અસ્તિત્વના કારણે એ એનર્જી રિલીઝ થાય છે. આ થિયરીના કારણે આપણને બ્લેક હોલ અને આખરે બ્રહ્માંડના રહસ્યોને ઉકેલવામાં મદદ મળશે. જો કે કયા પાર્ટિકલ બ્લેક હોલમાં જતા રહે છે અને કયા છટકી જાય છે એ પણ નક્કી કરી શકાતું નથી. એ રેન્ડમલી થાય છે.
જો હોકિંગની થિયરી સાચી હોત તો અલ્ટિમેટલી બ્લેક હોલમાંથી કોઈ પણ વસ્તુ બહાર નીકળી શકે છે. કેટલાક વૈજ્ઞાનિકો એનો સીધો અર્થ એ કાઢે છે કે બ્રહ્માંડમાં ઘટનાઓ રેન્ડમલી થાય છે, પહેલાંથી નક્કી કરાયેલી પેટર્ન કે ક્રમ મુજબની ઘટનાઓ થતી નથી. એટલા માટે આ ઘટનાઓ વિશે જાણકારી મેળવવી મુશ્કેલ છે, જે ભૌતિકશાસ્ત્રીઓ માટે ખરાબ સપના જેવું છે. બ્લેક હોલના રહસ્ય વિશે અમે તમને વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા બ્રહ્માંડમાં અનેક બ્લેક હોલ્સ છે. છેલ્લા એક દશકમાં વૈજ્ઞાનિકોએ બે બ્લેક હોલ્સ વચ્ચે ટક્કરના સિગ્નલ્સ પણ ડિટેક્ટ કર્યા છે, સાથે ઇમેજીસ પણ મેળવી છે. આ જ વર્ષે માર્ચ મહિનામાં વિજ્ઞાનીઓ આપણી આકાશગંગાના હાર્દમાં રહેલા સુપર મેસિવ બ્લેક હોલની તસવીરો રિલીઝ કરી હતી, જેને સ્પેસ સાયન્સમાં અભૂતપૂર્વ સિદ્ધિ ગણવામાં આવી રહી છે. આફ્રિકા, એશિયા, યુરોપ, ઉત્તર અને દક્ષિણ અમેરિકાના 300થી વધુ સંશોધકોએ ઇવેન્ટ હોરિઝન ટેલિસ્કોપનો ઉપયોગ કરીને આ અદ્ભુત તસવીરો મેળવી હતી. આ સુપરમેસિવ બ્લેક હોલનું નામ સેજિટેરિયસ એ રાખવામાં આવ્યું છે, જેની ધારને ફરતે ઓરેન્જ કલરના વમળો જોવા મળ્યા છે. આ સુપરમેસિવ બ્લેક હોલની આ પહેલાં તસવીરો લેવામાં આવી હતી. જોકે આ વૈજ્ઞાનિકોએ પહેલી વખત ચોક્કસ પ્રકારની લાઇટનો ઉપયોગ કર્યો હતો, જેમાં આ બ્લેક હોલ્સના મેગ્નેટિક ફિલ્ડ્સનો ખ્યાલ આવી શક્યો છે. આ ટીમે બ્લેક હોલ્સના મેગ્નેટિક ફિલ્ડ્સને જોવા માટે એક ચોક્કસ ફિલ્ટરનો પણ ઉપયોગ કર્યો હતો, જેના લીધે તેઓ શક્તિશાળી મેગ્નેટિક ફિલ્ડ્સને ઓબ્ઝર્વ કરી શક્યા છે. આ બ્લેક હોલ્સનું સ્ટ્રક્ચર બીજા બ્લેક હોલ મેસિયર 87 જેવું છે. અત્યાર સુધીમાં આ બે બ્લેક હોલ્સની તસવીરો મેળવવામાં આવી છે. મેસિયર 87ની ઇમેજથી પણ અંદાજ આવી ગયો હતો કે તમામ બ્લેક હોલ્સમાં શક્તિશાળી મેગ્નેટિક ફિલ્ડ્સ હોય છે. આ કન્સેપ્ટને આ પહેલાંના સ્ટડીઝમાં પડકારવામાં આવ્યો હતો. હવે સેજિટેરિયસ એની ઇમેજીસથી ખ્યાલ આવ્યો છે કે મેગ્નેટિક ફિલ્ડ્સ પાવરફુલ વળાંકો ધરાવતા અને સુસંગઠિત હોય છે. સેજિટેરિયસ એ બ્લેક હોલ્સ આપણે પૃથ્વીથી 5.9 ટ્રિલિયન માઇલના અંતરે છે. બ્લેક હોલ્સથી આપણને આઇન્સ્ટાઈનની જનરલ રિલેટિવિટીની થિયરીનો ટેસ્ટ કરવામાં પણ મદદ મળે છે. આ થિયરીથી માસ, સ્પેસ અને સમય કેવી રીતે એકબીજાની સાથે કનેક્ટેડ છે એનો ખ્યાલ આવે છે. આઇન્સ્ટાઈનની જનરલ થિયરી કહે છે કે બ્લેક હોલ જેવા માસની સ્પેસ અને ટાઈમ પર અસર થાય છે.
બ્લેક હોલ્સને સમજવા માટે વૈજ્ઞાનિકો કેટલાક ઉપાયો શોધી નાખ્યા છે. જેમ કે બ્લેક હોલ્સમાં વસ્તુઓ સમાઈ જાય ત્યારે એનો અભ્યાસ કરવાથી ખ્યાલ આવે. અત્યાર સુધીમાં જોવા મળ્યું છે કે જો બ્લેક હોલમાં કોઈ વસ્તુ પડે તો ગ્રેવિટી ફોર્સના કારણે ખૂબ જ સ્પીડથી પસાર થાય છે, જેના લીધે ખૂબ જ ગરમ થઈ જાય છે અને ખૂબ જ ચમકવા પણ લાગે છે, જેનાથી આપણને બ્લેક હોલ્સની હાજરીનો ખ્યાલ આવે છે. આ જ રીતે ઇવેન્ટ હોરિઝન ટેલિસ્કોપથી ઇમેજીસ મેળવી શકાય છે. વૈજ્ઞાનિકોને આ જ પદ્ધતિથી બ્લેક હોલ્સમાં શું સમાઈ જાય એના વિશે અભ્યાસ કરવામાં મદદ મળે છે. બ્લેક હોલ્સની આસપાસ જે કંઈ પણ વસ્તુ હોય એની મૂવમેન્ટ્સને જોઈને પણ આપણે બ્લેક હોલ્સને શોધી શકીએ છીએ. બ્લેક હોલ્સની ગ્રેવિટી એટલી વધારે હોય છે કે એની નજીકના તારાઓ એની ફરતે ભ્રમણ કરવા લાગે છે. એટલે જ કોઈ તારો નોર્મલ કરતાં અલગ રીતે વર્તે તો ખ્યાલ આવી જાય કે બ્લેક હોલની ફરતે ફરી રહ્યો છે. એના આધારે બ્લેક હોલ કેટલો વજનદાર છે એનો અંદાજ પણ મેળવી શકાય છે. નોબેલ પ્રાઇઝ વિજેતા એન્દ્રા દેઝ અને તેમની ટીમે આ જ રીતે આપણી પોતાની આકાશગંગામાં સુપરમેસિવ બ્લેક હોલની શોધ કરી હતી. વૈજ્ઞાનિકો વિચારે છે કે આખરે તો બ્લેક હોલ્સનો પણ વિસ્ફોટ થશે, જો કે એના માટે ખાસી વાર લાગશે. હવે બ્લેક હોલ્સના અંતે બ્લાસ્ટની નાશ પામશે તો શું થશે એ પણ બીજું એક રહસ્ય છે. સાયન્સ ફિક્શન ફિલ્મોમાં બતાવવામાં આવે છે એમ બીજી દુનિયાના દ્વાર પણ ખુલી શકે છે. અત્યારે તો માત્ર અંદાજ જ લગાવી શકાય છે. ફિલ્મોમાં બતાવવામાં આવે છે એ રીતે બ્લેક હોલ્સમાં કામ થતું નથી. બ્લેક હોલ્સ વાસ્તવમાં પોતાની આસપાસ રહેલી બધી જ બાબતોને એબ્સોર્બ કરી લે એમ પણ નથી. ખરેખર તો સુપરમેસિવ બ્લેક હોલ્સની ફરતે તારાઓ ફરતા રહે છે, જેના વિશે અમે તમને પહેલાં જણાવ્યું. વાસ્તવમાં આ તારાઓ હજારો વર્ષ સુધી બ્લેક હોલ્સની ફરતે ભ્રમણ કર્યા કરે છે. સવાલ એ છે તો પછી બ્લેક હોલ્સમાં શું એબ્સોર્બ થાય છે? બ્લેક હોલ્સના મોઢામાં કોઈ વસ્તુ જાય તો જ એ એબ્સોર્બ થાય છે. આ મોઢાને જ ઇવેન્ટ હોરિઝન કહેવામાં આવે છે, જેના વિશે પણ અમે તમને જણાવ્યું હતું. અમે તમને એક ઉદાહરણથી આ વાત સમજાવીશું. જો આખી પૃથ્વી તૂટી પડીને બ્લેક હોલ્સમાં ફેરવાઈ જાય તો એનું મોઢું એટલે કે ઇવેન્ટ હોરિઝન તો માત્ર થોડા ઇંચનું જ હોય છે. છેલ્લા કેટલાક દશકોમાં અનેક નવા ડિટેક્ટર્સ અને ટેલિસ્કોપના કારણે આપણને બ્લેક હોલ્સ વિશે અનેક જાણકારી મળી ચૂકી છે. જો કે સાયન્ટિસ્ટે હજી બ્લેક હોલ્સ વિશે સેંકડો સવાલોના જવાબો મેળવવાના છે, જેમ કે આ બ્લેક હોલ્સ શું ઓબ્ઝર્વ કરે છે અને એ કેટલી ફ્રિકવન્સીથી એબ્સોર્બ કરે છે, બ્લેક હોલ્સમાં વસ્તુ જતી રહે પછી એની શું દશા થાય છે, બ્રહ્માંડમાં સૌથી પહેલાં બ્લેક હોલ્સની રચના કેવી રીતે થઈ હતી. આ બધા જ પાયાના સવાલો છે. સાયન્ટિસ્ટને સૌથી મોટો સવાલ તો એ જ થઈ રહ્યો છે કે બ્લેક હોલ્સમાં કોઈ ઇન્ફોર્મેશન જતી રહે કે પછી કાયમ માટે જતી રહે છે કે નહીં. અહીં ઇન્ફોર્મેશન એટલે કે એનર્જી સહિત કોઈપણ પ્રકારની વસ્તુ.
ફિઝિક્સનો નિયમ કહે છે કે ઉર્જા કદી નષ્ટ પામતી નથી, માત્ર એનું સ્વરૂપ બદલાય છે. એટલે જ બ્લેક હોલ્સમાં પડ્યા પછી ઇન્ફોર્મેશનનું શું થાય એ સવાલ વૈજ્ઞાનિકોને ઊંઘવા દેતો નથી. બ્લેક હોલ્સ વિશે જાણવા માટે ખાસા સમયથી પ્રયાસો થઈ રહ્યા છે અને એનું રહસ્ય ખૂબ જ ઊંડું છે. અમારે એના રહસ્યો વિશે તમને વધુ જાણકારી આપવી છે, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્લેક હોલની સાથે જોડાયેલા રહસ્યોના કારણે દુનિયાભરના વૈજ્ઞાનિકો અને સામાન્ય લોકોને એના પ્રત્યે આકર્ષણ છે. કદાચ તમારામાંથી કેટલાક લોકોને સવાલ થતો હશે કે આપણી પૃથ્વી બ્લેક હોલ્સમાં સમાઈ જશે? જો આપણો સૂર્ય બ્લેક હોલમાં ફેરવાઈ જાય તો પણ એ એટલો દૂર છે કે આપણી પૃથ્વી એમાં સમાઈ ન જાય. એ પણ હકીકત છે કે સૂર્ય બ્લેક હોલમાં ફેરવાઈ જાય એટલો મોટો નથી. પ્રોફેસર સુબ્રમણ્યમ ચંદ્રશેખરે કરેલી ગણતરી અનુસાર આપણા સૂર્યથી 1.4 ગણા મોટા તારા જ બ્લેક હોલમાં ફેરવાઈ જાય છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ એક સિમ્યુલેશન તૈયાર કર્યું છે, જેના પર બ્લેક હોલમાં પડવાથી કેવો અનુભવ થઈ શકે એ તમે સમજી શકો છો. સિમ્યુલેશન એટલે કે કોઈપણ પ્રક્રિયાની નકલ કરવી, એ રિયલ લાઈફમાં થતી હોય છે. નાસાના આ સિમ્યુલેશનની મદદથી બ્લેક હોલના એ પોઈન્ટ પર પહોંચી જવાની અનુભૂતિ થઈ શકે કે જ્યાં કોઈ વસ્તુ પહોંચી જાય તો પાછી આવતી નથી. આ સિમ્યુલેશનને ડિસ્કવર નામના સુપર કમ્પ્યુટરે તૈયાર કર્યું છે. સ્પેસ એજન્સીએ એનો વિડીયો યુટ્યુબ પર શેર કર્યો હતો. નાસાનો ઉદ્દેશ બ્લેક હોલ્સની રેપ્લિકા તૈયાર કરવાનો હતો. વાત માત્ર આ સિમ્યુલેશનની નથી. બ્લેક હોલને સમજવા માટે વૈજ્ઞાનિકોએ લેબોરેટરીમાં બ્લેક હોલનું સર્જન પણ કર્યું છે. બ્લેક હોલની ઇવેન્ટ હોરિઝનની કોપી કરવા માટે તેમણે અણુઓની એક સાંકળનો ઉપયોગ કર્યો હતો. અમે તમને આ પહેલાં વાત કરી હતી કે ઇવેન્ટ હોરિઝન એટલે કે બ્લેક હોલનું મોઢું, જ્યાંથી વસ્તુઓ એબ્ઝોર્બ થઈ જાય છે. વૈજ્ઞાનિકોએ બ્લેક હોલ બનાવ્યો ત્યારે તેમણે ચમકતો પ્રકાશ જોયો હતો, જે હોકિંગ રેડિયેશન જેવો હતો, જેના વિશે અમે તમને આ પહેલાં વાત કરી હતી. આ એક્સપેરિમેન્ટથી સાયન્ટિસ્ટને રિયલ બ્લેક હોલ કેવી રીતે કામ કરે છે એ સમજવામાં મદદ મળી છે. હવે અમે બ્લેક હોલના સેન્ટરની વાત કરીશું. બ્લેક હોલના સેન્ટરમાં સિંગ્યુલારિટી નામનો પોઈન્ટ હોવાનો વૈજ્ઞાનિકો માની રહ્યા છે, જ્યાં ગુરુત્વાકર્ષણ બળ એટલું વધારે હોય છે કે ફિઝિક્સના નિયમો પણ ન ચાલી શકે. સિંગ્યુલારિટીને સમજવું એ સૌથી મોટો પડકાર છે. અનેક બ્લેક હોલ્સ ખૂબ જ ઝડપથી ગોળ ફરે છે, જેનાથી એની આસપાસના ગ્રહો કે તારાઓને અસર થઈ શકે છે. એટલું જ નહીં, આ રીતે ગોળ ફરવાથી બ્લેક હોલ્સના આકારને પણ અસર થઈ શકે છે. આ વાત પણ હજી પૂરેપૂરી રીતે સમજી શકાઈ નથી. કદાચ તમને સવાલ થતો હશે કે સૌથી જટિલ કોયડા એવા બ્લેક હોલ્સને ઉકેલવા શા માટે સાયન્ટિસ્ટ આટલા બધા પ્રયાસ કરે છે?
એના માટેના કારણો અમે તમને જણાવીશું. બ્લેક હોલ સારી રીતે સમજાઈ જાય તો ગુરુત્વાકર્ષણ બળને સારી રીતે સમજી શકાય. બ્રહ્માંડમાં બીજા ફોર્સિસની સાથે ગુરુત્વાકર્ષણ બળના સંબંધનો પણ ખ્યાલ આવી શકે છે. આકાશગંગાની ઉત્ક્રાંતિમાં બ્લેક હોલ્સનો ખૂબ જ મહત્વનો રોલ હોય છે. બ્લેક હોલ્સ વિશે જાણકારી મળી જાય તો આકાશગંગા સહિત સમગ્ર બ્રહ્માંડ વિશે જાણકારી મળી જાય. એટલું જ નહીં, સ્પેસ, ટાઈમ અને માસ વિશે આપણું નોલેજ પણ વધી જાય. બ્રહ્માંડમાંથી કોઈ ખતરો પૃથ્વી તરફ આવી રહ્યો હોય તો આવા નોલેજના આધારે આપણે એના વિશે જાણકારી મેળવી શકીએ છીએ. બ્લેક હોલનો અભ્યાસ કરીને વૈજ્ઞાનિકો ગુરુત્વાકર્ષણ બળ કેવી રીતે કામ કરે છે એના વિશે વધુ જાણકારી મેળવી શકે છે. એનાથી ક્વોન્ટમ મિકેનિક્સ અને થર્મોડાયનેમિક્સ જેવા ફિઝિક્સના અન્ય સિદ્ધાંતોને સમજવામાં પણ મદદ મળી શકે છે. વૈજ્ઞાનિકો માને છે કે બ્લેક હોલનો અભ્યાસ કરવાથી નવા ગ્રહો વિશે પણ જાણકારી મેળવી શકાય છે. શક્ય છે કે આપણને કંપની આપવા માટે જીવન ધરાવતો બીજો કોઈ ગ્રહ મળી પણ જાય. બ્રહ્માંડની બાબતમાં સૌથી વધુ સસ્પેન્સ જગાવતો વિષય જ બ્લેક હોલ છે. જો બ્લેક હોલ્સના સિક્રેટ્સ જણાવવામાં આવે તો વિદ્યાર્થીઓને બ્રહ્માંડ વિશે જાણવાની આતુરતા રહે, જેનાથી તેઓ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સના ફિલ્ડમાં ભણવા અને રિસર્ચ કરવા માટે પ્રેરાઈ શકે. અમારી આ સમગ્ર રજૂઆતનો ઉદ્દેશ પણ એ જ છે. હકીકત એ છે કે ઇન્ફોર્મેશનના યુગમાં માણસ પોતાના દિમાગમાં થોડી ઘણી ઇન્ફોર્મેશન અને નોલેજ સ્ટોર કરે તો પણ અભિમાન કરવા લાગે. એટલે જ કદાચ ભગવાને બ્રહ્માંડમાં અનેક વસ્તુઓને સિક્રેટ જ રાખી છે. ખૂબ જ પ્રયાસો કરવા છતાં બ્રહ્માંડના કેટલાક રહસ્યો જાણી શકાતા નથી. આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં બ્લેક હોલ્સના સિક્રેટ્સ અને એની સાથે માહિતીનો પૂરો ભંડાર ખુલી જાય. એ પહેલાં આપણે નમ્ર બનીએ અને thank you God કહીએ એ જરૂરી છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.